Music.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે જન્માષ્ટમી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
नहीं।
અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તમારા એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તો તમને કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. તો એ નીચે તમે શું પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો હવે તમારે શું કરવાનું છે, આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ હોય છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર આપેલું છે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો અહીંયા તમે શું શકો છો, આપણે બહુ મટીરિયલ જો છે તે ડિસ્ક્રિપ્શન અંદર આપેલું છે, પણ એ મટીરિયલ છે તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે ફરીથી યુટ્યુબની અંદર અપલોડ કરશો તો તમારા વિડીયો અંદર સ્ટ્રાઇક આવશે, તો એની જવાબદારી તમારી રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ તમારે ફરીથી ડાઉનલોડ કરી યુટ્યુબની અંદર અપલોડ કરવું નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમારે શું કરવાનું છે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને તમને પ્રોજેક્ટ ડાઉનલોડ કરતા નહીં એડ કરતા ના આવડતો હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયોની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે સૌથી પહેલાં એ પ્રકારનો વિડીયો બનાવવા માટે પોસ્ટર બનાવવું પડશે. તો પોસ્ટર બનાવવા માટે આપણે ફોટો પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો પ્રોજેક્ટને ઓપન કરશો કે કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. તો એ તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા છે અને અહીંથી તમે જો તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડરને તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરી અંદર જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા કંઈક આ રીતે તમને એક બેકગ્રાઉન્ડ જોવા મળશે, તો બેકગ્રાઉન્ડ એડ કરી દેવાનું છે. બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે સેટ થઈ જશે. હવે બેકગ્રાઉન્ડ છે પીળા કલરનું છે, તો એનો કલર આપણે ચેન્જ કરવા માટે શું કરશું, નીચે જે બેકગ્રાઉન્ડ છે એના પર ક્લિક કરી ઇફેક્ટ્સમાં જશું, એડ પર ક્લિક કરી અહીંથી તમારે કલર એન્ડ લાઇટ ઓપ્શન જવાનું છે ને આપણે જે કલરાઇઝવાળી ઇફેક્ટ છે એના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આનો જે લાઇન છે ને આપણે બ્લુ કલરમાં કંઈક આ રીતે ખેંચી દેવાનું છે, એટલે કંઈક આ રીતે કલર છે તે થઈ જશે, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આપણે જોઈશું અહીંયા મેં તમને એક આ રીતે ફોટો આપેલ છે, તમે જોશો આ ફોટો બનાવેલો આપેલ છે, તો ફોટાને એડ કરવાનો છે. આ ફોટાને તમારે અહીં નથી એડ કરવાનો, એ ફોટાને કઈ રીતે એડ કરવાનું છે, નીચે તમને ગ્રુપ 1 વાળી એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 81, તો નોટ કરી લેજો ને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો હવે આપણે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને જે ફોટાવાળો ફોટો હતો જે મલ્ટિપલ ફોટા લગાવે છે તો ફોટાને લઈ લઈશું. પછી આ ફોટાને અહીંયા નીચે લાવી દેવાનું છે, એટલે કંઈક આ રીતે ફોટો થઈ જશે, બરાબર. પછી તમારે અહીંથી બહાર નીકળી જવું છે, એટલે તમે જોશો બેકગ્રાઉન્ડ અંદર કંઈક આ રીતે આપણો ફોટો લાગી જશે, બરાબર. તો અહીંયા જો આની ઓપેસિટી છે તો અહીંયા 70 હશે, અહીંયા તમને બતાવી દઉં. તો આની ઓપેસિટી 70 રાખવાની છે, એમાં તમારે કંઈ જ કરવાનું નથી. પછી આપણે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને આપણે અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો છે એને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જશું, રોટેશન જઈએ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી આપણે ત્રીજા સાઈઝ જઈએ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી દઈશું. સાઈઝ ઓછી કર્યા પછી આપણો ફોટો છે એટલે તમે જોઈ શકો છો કે આ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. એની અંદર આપણે જે શેડો છે એ પણ કમ્પ્લીટ લગાવેલો છે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે, બરાબર. તો આ રીતે આપણો જે ફોટો છે તે લાગી જશે. તો હવે તમે ફરીથી શું કરવાનું છે, ફોટાને તો સૌથી પહેલાં અહીંયા નીચે અહીંયા લાવી દેવાનું છે, બરાબર. પછી તમે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને આ રીતે તમને કાંઈ સર્કલવાળું પીએનજી જોવા મળશે તો એને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ છે અને આપણે સ્ક્રીન કરી દઈશું. પછી તમારે શું કરવાનું છે, સ્ક્રીન કર્યા પછી આપણે મોટાસના ઓપ્શન જઈશું અને જે આ પીએનજી છે ને સાઇઝ થોડીક ઓછી કરી આપણે જે કૃષ્ણ ભગવાનનો ફોટો છે ત્યાં આપણે સેટ કરી દઈશું કંઈક આ રીતે, અહીંયા તમે જોઈ શકો છો. પછી આપણે કૃષ્ણ ભગવાનનો ફોટો છે નીચે પીએનજીને સેટ કરશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર. તો સાઇઝ તમે તમારી રીતે વધારે ઓછી કરીને અહીંયા સેટ કરી શકો છો, બરાબર. તો સાઇઝ તમારે જેટલી રાખો એટલે તમે રાખી અને અહીંયા સેટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા કંઈક આ રીતે સેટ કરી દીધું છે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમને શું એક દ્વારકાના મંદિરનો ફોટો આવે છે તો એને એડ કરશું. મોટાસના ઓપ્શન જશું, રોટેશન જઈએ અને -90 ડિગ્રી રોટેટ કરવાનું છે. ત્રીજામાં સાઇઝ જઈએ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક વધારી અને અહીંયા કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ્સનું જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે માર્ક્સ અને કીવર્ડ ઓપ્શન જવાનું છે ને વાઇપવાળી ઇફેક્ટ અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું.
અને એંગલને કરી દઈશું સૌથી પહેલાં તો 90, ફેધરને કરી દઈશું અહીંથી આપણે 20 અને એન્ડમાં અહીંયાનો એન્ડ થોડોક ઓછો કરી દઈશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે, બરાબર. અને બ્લાઇન્ડિંગ અને ઓપેસિટીમાં જઈએ, ડાર્કમાં જઈએ અને આને મલ્ટીપલ કરી દઈશું એટલે કંઈક આ રીતે થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો આ જે ફોટો છે દ્વારકાના મંદિરવાળો એ સૌથી નીચે સેટ કરવાનો છે એટલે કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા સુધી જશું અને અહીંયા તમે જોશો આપણે જે વાસુદેવનો ફોટો આપેલ છે તેને એડ કરશું. મોટાસના ઓપ્શન છે રોટેશન જઈ આને પણ -90 ડિગ્રી રોટેટ કરી અહીંયા બાજુમાં તમારે સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આની સાઇઝ થોડીક વધારે આ રીતે નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. તો કંઈક આ રીતે આપણે સેટ કરી લઈએ. પછી તમારે જે આપણે નીચેવાળા ફોટામાં જે મંદિરવાળા ફોટામાં ઇફેક્ટ લગાવી હતી વાઇફવાળી ઇફેક્ટ, એને 3 ડોટ પર ક્લિક કરીને કોપી કરી લઈશું અને આ ફોટાની અંદર પેસ્ટ કરી દેવાનું છે, બરાબર. એટલે આ ફોટો પર નીચેથી ઇરેઝ થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો હવે અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો જે આપણું પોસ્ટર છે અહીંયા કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયું છે. તો હવે ત્યાં ઉપર સેવ પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક કરી એક્સપોર્ટ કરી લેવાનું છે એટલે તમારું પોસ્ટર છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે, બરાબર. તો અહીંયા થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ફોટો કમ્પ્લીટ બની ગયો છે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. હવે આપણે આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશું એટલે સ્ટાર્ટિંગમાં તમે જોશો આગળ ડેમો વિડીયોમાં જોયું હશે કે આપણે લિરિક્સ લગાવેલી હતી એકદમ ન્યૂ સ્ટાઇલમાં. તો લિરિક્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને જે મેં તમને સોંગ્સ પ્રોજેક્ટ આપ્યો છે એને તમારે ઓપન કરવાનો છે. એટલે એની અંદર તમને શું એકદમ ન્યૂ સ્ટાઇલમાં કમ્પ્લીટ રીતે લિરિક્સ છે તે જોવા મળી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આ લેયરને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર ઓપ્શન પર ક્લિક કરીને કોપી લેયર કરી દઈશું. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જઈશું સીધા આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે લેયર ઓપ્શન પર ક્લિક કરવાનું છે, પેસ્ટ લેયર પર ક્લિક કરશો તમારે સોંગ્સ લેયર છે તો અહીંયા આવી જશે અને નીચે આપણે અહીંયા કંઈક સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ આવી જશે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમને સૌથી પહેલાં તો જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 38, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો આપણે શું કરશું, આગળના બીટમાર્ક આવી જઈશું, પછી તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા છે અને આપણે જે અત્યારે પોસ્ટર બનાવ્યું છે એને એડ કરી દઈશું. પછી તમારા પોસ્ટર પર ક્લિક કરી અને સૌથી નીચે અહીંયા સેટ કરી અને લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દેવાની છે, બરાબર. તો પછી આપણે શું કરશું, ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પિન આપેલ છે, તમે જો જન્માષ્ટમીનું, તો એને આપણે અહીંયા એડ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો એની પણ લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી અને આ પિન નીચે ફોટો છે એની ઉપર સેટ કરી દઈશું, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમે શું એની નીચે તમને એક શાયરીવાળું પિન ટેક્સ્ટ જોવા મળશે, તો એની અંદર આપણે કંઈક આ રીતે શાયરી લખેલી છે, તો એ તમારી રીતે તમે જે શાયરી લખવી હોય તમે લખી શકો છો. આપણે આ શાયરી લખેલી છે, બરાબર. પછી તમારે શું કરવાનું છે, હવે તમે જોઈ શકો છો અહીંયા તમને એક મટકીવાળું પિંચ જોવા મળશે, એનો આપણે બંધ છે તો એને ચાલુ કરી દઈશું. એટલે તમે શું જે મટકી છે તે ઝૂલતી હોય એ પ્રકારનું એનિમેશન સાથે આવી જશે, તો તમારે કંઈ જ કરવું નહીં રહે, બરાબર. એટલું કામ થઈ ગયું છે. તો ફરીથી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જોશો મેં તમને કાલે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરી દઈશું. પછી આપણે વિડીયો લેયર પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાછળ પર ક્લિક કરી વિડીયોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. નીચે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ આઉટ જઈ અને આપણે કલર ડોઝ કરી દઈશું, બરાબર. કલર ડોઝ કરશો તો કંઈક આ રીતે આપણે વિડીયો ઇફેક્ટ લાગી જશે. તો સ્ટેટસની લાસ્ટમાં આવી જઈશું, વિડીયો લેયર પર ક્લિક કરી એરો પર ક્લિક કરી વધારાની લેન્થ કટ કરી દેવાની છે, બરાબર. પછી તમે જોશો અહીંયા તમને ઇફેક્ટ લેયર જોવા મળશે, એનો આપણે બંધ છે તો એને ચાલુ કરી દઈશું. એટલે આપણે ફોટો આવે છે ત્યાં આપણે ઇફેક્ટ લાગી જશે અને ઇફેક્ટને સૌથી ઉપર સેટ કરી દેવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો. તો જોઈ શકો છો આ રીતે વિડીયો બની ગયો છે. તો હવે તમે વિડીયોને સેવ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને જે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.